ડીસા આગ કાંડ બાદ ધાનેરા પાલિકા તંત્ર એક્શનમાં આવી છે ગઈકાલે રેસિડેન્સી વિસ્તારમાં ચાલતા નવ ભંગાના ગોડાઉન પર સીલ મારી ઘટતી કાર્યવાહી કરાઈ હતી ને આજે ધાનેરા ખાતેની ત્રણ ફટાકડા દુકાની સાથે એક વધુ ગોડાઉન પર સીલ મારતા ફટાકડાના વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે પાલિકા અધિકારી રામભાઈ સોલંકી કિશોરભાઈ બારોટે તેમની ટીમ સાથે ધાનેરા પોલીસ બંદોબસ્ત સાથે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ છે જોકે તમામ જગ્યાએ ફાયર એનઓસી કે જરૂરી મજૂરીનો મંજૂરીનો અભાવ હતો ત્યારે ડીસાની ઘટના પરથી શીખ લઈ ધાનેરા નગરપાલિકાએ જિલ્લામાં સૌથી મોટી કાર્યવાહી કરી અને દાખલો બેસાડ્યો છે હજુ પણ પાલિકા આવી તમામ પ્રક્રિયાઓને આકરા પાણીએ હોવાથી અનેક જગ્યાએ સીલ લાગે તો પણ નવાઈ જ નહીં આજ રોજ નગરપાલિકા ધાનેરા વિસ્તારમાં જે લોકોને ફટાકડાના લાયસન્સ આપવામાં આવેલ છે પરંતુ એમને ફાયર એનોસી નથી ફાયર સેફટીની કોઈ વ્યવસ્થા નથી એવા લોકોની મિલકતો સીલ કરવા માટે અમારા પ્રાંત ઓફિસર સાહેબ માન્ય પીઆઈ સાહેબ અને ચીફ ઓફિસર સાહેબની સૂચનાથી આજ રોજ પોલીસ સ્ટાફ અને નગરપાલિકા સ્ટાફ સાથે કુલ ચાર પ્રોપર્ટીઓ સીલ કરવામાં આવી છે હજુ પણ બીજી તપાસ ચાલુ છે જેમાં જે કોઈ આવી ફાયર એનઓસી વગરની પ્રોપર્ટી ધ્યાનમાં આવશે એને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે